નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મનુષ્યના હાથની કોઈ પણ વાત જ નથી, કેમ કે મનુષ્યને ખબર નથી પલની અને મનુષ્ય વાત કરે છે કલકી. તો આપણને ખબર જ નથી કે આપણે એક શ્વાસ અંદર લીધો, એ શ્વાસ બહાર નીકળ્યો અને બીજો શ્વાસ લેવાની આપણે લઈ શકશું કે નહીં લઈ શકીએ એની પણ આપણને ખબર જ નથી. તો ખરેખર મનુષ્ય તમે જુઓ, મનુષ્ય પૂરેપૂરો અસહાય છે. ભલે તે જીવન જીવે છે, પરંતુ તેના જીવન ઉપર એક સેકન્ડ જેટલો તેનો અધિકાર નથી અને તેના જીવનમાં ક્યારે યશ મળે, ક્યારે અપજશ મળે, ક્યારે જીવનમાં નફો થાય, ક્યારે જીવનમાં નુકસાન થાય, ક્યારે એક થોડી વાર માટે સુખની લહેર આવે, ક્યારે દુઃખ આવે, હાલનો વર્તમાન સમય કેવો છે, થોડીવાર પછી ભવિષ્યકાળ કેવો આવશે, એક મિનિટ પહેલાં તે શું હતો અને એક મિનિટ પછી શું થઈ ગયું. બીજું કે પોતાનો જન્મ ક્યાં થવાનો છે, પોતાનું મૃત્યુ કઈ જગ્યાએ થવાનું છે, કયા કારણથી થવાનું છે, મૃત્યુ કેટલા વાગે થવાનું છે, મૃત્યુ સમયે હાલત કેવી હશે, કઈ પરિસ્થિતિમાં અને કઈ જગ્યા પર મૃત્યુ થવાનું છે, મૃત્યુનો પ્રકાર કેવો હશે, મૃત્યુ સમયે પતિ પત્ની બાળકો કે કુટુંબ પરિવારની હાજરી હશે કે નહીં હોય, સુખીથી મરી જઈશું, કોઈ પણ પ્રકારના રોગથી રીબાઈને મરી જઈશું, આપઘાત કરીને મરી જઈશું, એક્સિડન્ટમાં મરી જઈશું. આ રહસ્યને મનુષ્ય જાણતો જ નથી. તેમ છતાં તમે મનુષ્યને જુઓ, કેવા અહંકારથી ફરતો હોય છે, કેવા પ્રકારના કર્મ કરતો હોય છે. તો પરમાત્માએ મનુષ્યના મગજમાં 700 સેલ મૂક્યા છે, કેમ કે તે તેનો ઉપયોગ કરીને સત્ય સુધી પહોંચી શકે. પરંતુ તેમ છતાં મનુષ્ય બેહોશી મોજ જીવી રહ્યો છે અને નકારાત્મક ઉર્જાને ઉપયોગ કરે છે, નકારાત્મક વિચારો કરે છે. પરંતુ સકારાત્મક વિચાર જે સુખ, શાંતિ અને આનંદ આપનારા છે, તેનો તો ઉપયોગ કરતા જ નથી. અને આપણે જોઈએ છીએ કે મનુષ્યના હાથની કોઈ વાત જ નથી. શું તમે જાણો છો તમારો બીજો જન્મ ક્યાં થવાનો છે? શું તમે જાણો છો કે તમારું જીવન કેવી રીતે જવાનું છે? શું તમે જાણો છો તમારા જીવનમાં સુખ કે દુઃખ ક્યારે આવવાનું છે? શું તમે જાણો છો તમારા શરીરમાં કયા ટાઈમે કયા પ્રકારનું દુઃખ થવાનું છે? શું તમે જાણો છો તમારે કેટલા વર્ષ જીવવાનું છે? શું તમે જાણો છો તમારું મૃત્યુ કઈ જગ્યાએ, કેટલા વાગે અને કયા કારણથી થવાનું છે? શું તમે જાણો છો કે સમયની બાજી કયા ટાઈમે પલટી જવાની છે? તો શું તમે જાણો છો કે તમારા જ માણસો તમને ક્યારે દગો દેવાના છે? શું તમે જાણો છો જે ધન સંપત્તિ ઉપર તમે અહંકાર કરી રહ્યા છો એ ધન સંપત્તિનો માલિક કોણ છે, કોણ થવાનો છે? અને એક વાત પણ સમજી લો કે આપણી સંપત્તિ એ આપણી જ નથી, ભલે આપણે એને આપણી આપણી કહીએ, પરંતુ એ આપણી અજ્ઞાનતા છે, એ આપણી બેહોશી છે. આપણી સંપત્તિ પર પણ આપણો અધિકાર નથી, કેમ કે આપણી સંપત્તિનો માલિક કોઈ બીજો જ પડ્યો છે. પરંતુ આપણે એના સંપત્તિને આપણે મેળવવા માટે અસંખ્ય કુકર્મ કરી નાખીએ છીએ, બસ છતાં પણ આપણી આંખે ઉઘડતી આપણને ખબર નહીં કે આ સંપત્તિ પર કોનો અધિકાર છે. જેમ આપણી એક ગુજરાતી કહેવત છે કે દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ. એટલે તમારી સંપત્તિ કોના હાથમાં જવાની છે એ તમને ખુદને ખબર નથી. તમારા આપણા જીવનના માલિક તો આપણે નથી જ, આપણા શ્વાસના માલિક આપણે નથી, આપણા શરીરના માલિક આપણે નથી, પણ જે આપણે કુકર્મ કરીને આપણે સંપત્તિ જે કમાણે છે ને એના માલિક પણ આપણે તો નથી જ. તો તમારી સંપત્તિ ઉપર તમારો અધિકાર છે. અને છેલ્લે શું તમે જાણો છો કે આપણે રાત્રે સૂઈ ગયા અને બીજા દિવસની સવારના સૂર્યના દર્શન આપણને થશે? તમે જાણો છો કે તમે એક શ્વાસ અંદર લીધો અને તેને બહાર ફેંક્યો અને તમે બીજો શ્વાસ લઈ શકો છો? તો શું તમે એ જાણો છો કે બહાર જતી વખતે કહીને તમે જાઓ છો કે હું અડધા કલાકમાં કે સાંજે પાછો આવું છું, તો શું તમે સાંજે તમારી ઈચ્છાથી પણ તમારા ઘરે આવી શકો છો? એ પણ તમારા હાથની વાત નથી. તો આમાંથી એક પણ રહસ્યને મનુષ્ય જાણી શકતો નથી, કારણ મનુષ્ય એક કઠપૂતળી છે અને તેની દોરી પરમાત્માના હાથમાં છે. તો મનુષ્ય નામના પૂતળાને કેવી રીતે નચાવવું તે પરમાત્માના હાથમાં છે. તેમ છતાં તમે જુઓ મનુષ્યના સ્વભાવને, તો જુઓ આખી જિંદગી લોકો ખબર છે કે રહેવું થોડું ને કોનાથી બગાડવું. આપણને ખબર છે કે ઘડી પલની ખબર, એક ભજન છે, કોનાથી બગાડવું રામ કોનાથી બગાડવું, મારે રહેવું થોડું ને હવે કોનાથી બગાડવું. અને આપણે ઘણા આપણા બધા સત્સંગમાં કહેતા હોય કે ભાઈ આ જીવન એક રેલગાડી છે, ગાડીમાં કેટલાય પેસેન્જર આવે પણ જેનું સ્ટેન્ડ આવે એટલે એ પેસેન્જર ઉતરી જાય. તો આ જીવન એક રેલગાડી, એક યાત્રા છે. આમાં ઘણી વસ્તુ આવે પણ સમય આવે એટલે બધું પૂરું થઈ જાય. તો શ્વાસની આપણને ખબર નથી તો પછી કોનાથી જીવન બગાડવાનું? એમ છતાં તમે જુઓ માણસ કાતરિયા જ ખાતો હોય, બીજું કંઈ શીખ્યું જ નથી. જ્યાં આપણે જોઈએ બે પાડા કાતરિયા ખાતા એમ કાતરિયા જ ખાતો હોય. એવી જ રીતે અહંકારમાં જીવતો હોય છે અને પરમાત્માએ તેનું ભરણ પોષણ થઈ જાય એટલી સંપત્તિ આપી હોય છે, તેમ છતાં લોભ, લાલચ, અત્યાચાર, ભ્રષ્ટાચાર છોડતો નથી અને બધું જ જાણતો હોય છે કે આપણને ઘડી પણ પછી શું થવાનું છે તેની પણ ખબર નથી. તો લાવ મનુષ્ય જન્મ મળ્યો છે તો સત્કર્મ કરી લઉં. તો જો માણસ આટલું જ વિચારી લે, ક્યાંય સત્સંગમાં ઉતરવાની જરૂર નથી, એક જ વસ્તુમાં આખું પરિવર્તન થઈ જાય. મૂર્ખને ખબર નથી પલકી ઓર મૂર્ખ બાત કરે કલકી. જો આટલું જ માણસના ભેજામાં ઉતરી જાય તો એને કોઈ સત્સંગ કરવાની જરૂર નથી, ક્યાંય જવાની જરૂર નથી, સાધુ થવાની જરૂર નથી, આડંબર કરવાની જરૂર કોઈ જ જરૂર નથી. અને બીજા નંબરે કે આપણે આ જે રહસ્ય કરીએ અમે એકે રહસ્યને જાણી શકવાના નથી. આપણે એમ ના માનશું કે આપણે યંગ છે ને સ્વસ્થ છે ને આપણું મૃત્યુ નથી થવાનું, વાત જ ખોટી છે. કયા એક પલ પછી કયું આ શરીર ક્યારે છૂટી જાય? જેમ પાણી પર થયેલો પરપોટો એક સેકન્ડમાં ફૂટે છે, તો આ પણ પાણીનો પરપોટા જેવું જ છે. તો પછી કઈ વાતનું અભિમાન કરવું, કેવી રીતે અભિમાન કરવું, કઈ રીતે કુકર્મ કરવા? જો માણસ આટલું સમજી જાય કે ભાઈ મને જ ખબર નથી આ જીવનનું વળાંક ક્યારે લેશે, શું થવાનું છે, શું નથી થવાનું, મને ઘડી પલની મને ખબર નથી અને હું કાલની વાતો હું કરી રહ્યો છું એ ખોટી વાતો કરી રહ્યો છું. આટલું મનુષ્ય સમજી જાય તો એના જીવનમાં 24 કલાક એ મનુષ્ય આનંદમાં રહી શકે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.